મુંબઈના સોનાના વેપારીને સસ્તામાં દાગીના બનાવી આપવાનું કહી કતારગામના વેપારીએ 1.84 કરોડનું 3 કિલોનું સોનું ચાઉ કરીને ભાગી ગયો હતો. આ અંગે મુંબઈ પોલીસમાં સુરતના સોનાના વેપારી વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં ઇકોસેલે કતારગામ વસ્તાદેવડી રોડ પાસેથી સોનાના વેપારી ગૌતમ શિવદાસ વાઘ, ઉંમર 32, રહેવાસી ભવ્યરાજ રેસિડેન્સી, ગૌરવપથ રોડ, પાલને પકડી પાડી મુંબઈ પોલીસને સોંપી દીધો છે. ઇકોસેલે જણાવ્યું હતું કે મુંબઈ લોઅર પરેલમાં જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગનું કરનાર વેપારીએ સુરતના વેપારી ગૌતમ વાઘને સસ્તામાં દાગીના બનાવી આપવા 3 કિલો સોનું આપ્યું હતું, જે સોનામાંથી દાગીના બનાવી આપવાનું નક્કી થયું હતું. વેપારીએ દાગીના બનાવી 7 દિવસમાં પરત આપી દેવાના હોય છે. લાંબો સમય થવા છતાં દાગીના ન આપી ઉપરથી સોનું પણ ચાઉ કરી લીધું હતું. છેવટે મુંબઈના વેપારીએ મુંબઈમાં ફરિયાદ કરી અને આરોપી ગૌતમ વાઘ કતારગામના વસ્તા દેવડી રોડ ઉપર અપેક્ષા જ્વેલર્સના નામે બિઝનેસ કરતો હતો. આવી જ રીતે ગૌતમ વાઘે નવસારીમાં પણ 50 લાખની ચીટિંગનો ગુનો દાખલ થયો છે. ઉપરાંત વરાછામાં 21 લાખની ઠગાઈ બાબતે તેના વિરુદ્ધ અરજી થઈ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.